હું જેતપુર ગામનો વતની છું મારું નામ કનુભાઈ જુવાભાઈ છે છેલ્લા દસ વર્ષથી અમારા ગામની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાંય વિકાસના કામોથી અમારું ગામ વંચિત છે જે દ્રષ્ટિએ જોઈએ તો રોડ રસ્તા ગટર આવી કોઈ પણ પ્રકારની યોગ્ય જરૂરી સુવિધાઓ મળેલ નથી ખરેખર અમારા ગામના સરપંચના પિતા શ્રી પોતે અત્યારે ધારાસભ્ય છે રાજ્ય કક્ષાના મંત્રી છે છતાં પણ મારા ગામમાં વિકાસ જોઈએ એવો થઈ શક્યો નથી અમને માન્ય છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કોઈ વિરોધ નથી કે ભારતીય જનતા પાર્ટી તરફનો કોઈ વિરોધ નથી પરંતુ માત્ર ને માત્ર જો કોઈ વિરોધ હોય તો પંચાયતના ચૂંટાયેલા જે સરપંચ અને અત્યારના ધારાસભ્યનો છે કારણ કે એમણે અમારા ગામ તરફ કોઈપણ પ્રકારની નજર કરેલ નથી અને એમણે અવારનવાર જેતપુર ગ્રામ પંચાયત અલગ પાડવા માટેના વાતો કરી અને માત્રને માત્ર અમને આશ્વાસન આપેલ છે તે બાબતનું કામ છેલ્લા દસ પંદર વર્ષથી ખોરંભે પડેલું છે અને એ બાબતે કોઈપણ પ્રકારની યોગ્ય કાર્યવાહી થતી નથી અને એના કારણે જ અમારું ગામ અત્યારે વિકાસના કામથી વંચિત છે જે ખરેખર એ કામ તાકીદે થાય એવી અમારા જેતપુર ગામના વડીલો યુવાનો અને માતાઓ દરેકની માગણી છે અને જો આ કામ કરવામાં નહીં આવે તો જેતપુર ગામ આ વખતની બે હજાર ચોવીસની ચૂંટણીનો બહિષ્કાર કરશે જેની સરકારે આ બાબતની નોંધ લેવી મારું નામ પટેલ નરસિંહભાઈ ગરભાભાઈ જીતપુરનો હું વતની છું અમને મોદી સાહેબ સામે કોઈ વધુ નથી અમુને ભાજપ સામે કોઈ વધો નથી અમુને ફક્ત વધો વર્તમાન ધારાસભ્ય અને તેમના સરપંચ પરિવાર સામે છે બે હજાર સત્તર તથા બે હજાર બાવીસની તેમની વિધાનસભાની ચૂંટણીમાં ગામને મંદિરના ચોગાનમાં આખા ગામની વચ્ચે આપેલા વચનમાંથી ફરી ગયા છે છેલ્લા ઘણા વર્ષથી ગામમાં વિકાસના કામમાં ભેદભાવ રાખી કામ કરવામાં આવ્યા નથી જો સુધી આનો નિકાલ નિકાલ ના થાય ત્યાં સુધી ચૂંટણી બહિષ્કાર કરવાના છીએ બે હજાર બાવીસમાં પંચાયત અલગ કરવાનું ઠરાવ થઈ ગયેલ છે